પાનોલી ની સલ્ફર લિમિટેડ એસએમએલ 2માં મોડી સાંજે બ્લાસ્ટ સાથે આગ લાગી હતી. 6 કામદારો દાઝી ગયા હતા. કંપની પ્લાન્ટ નંબર 2માં ગ્રેન્યુઅલ પ્લાન્ટ શરૂ કરતી વખતે સ્ટાર્ટઅપ દરમિયાન ડ્રાયરમાં અચાનક આગ સાથે બ્લાસ્ટ થયો હતો. પાનોલી ફાયર ટીમે ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલ સલ્ફર લિમિટેડ એસએમએલ 2માં શનિવારની મોડી રાત્રે સાંજે 9 વાગ્યાના અરસામાં કંપની પ્લાન્ટ નંબર 2માં ગ્રેન્યુઅલ પ્લાન્ટ રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી, જ્યાં ડ્રાયર સ્ટાર્ટઅપ દરમિયાન અચાનક આગ સાથે બ્લાસ્ટ થયો હતો અને જોત જોતામાં આગ ભભૂકી ઉઠી હતી. બ્લાસ્ટ સાથે થયેલ ભડકો થતાં ત્યાં કામ કરી રહેલા 6 કામદારો દાઝી ગયા હતા. તેમને સારવાર અર્થે અંકલેશ્વર શહેરમાં આવેલ એક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પાનોલી ફાયર ટીમને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ગણતરીના સમયમાં આગ પર કાબુ મેળવી લીધો હતો. ઘટના અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને જાણ થતાં તેમના દ્વારા પ્રાથમિક તપાસ શરૂ કરી તો ડીશ અને જીપીસીબી ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. આગ કયા કારણોસર લાગી તેની તપાસ શરૂ કરી હતી, જેમાં પ્રાથમિક કારણમાં આગ ડ્રાયર સ્ટાર્ટઅપ દરમિયાન અચાનક બ્લાસ્ટ સાથે આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. આગના આ બનાવમાં 40 વર્ષીય રમેશ વસાવા, 29 વર્ષીય સતીશ વસાવા, 41 વર્ષીય સંતોષકુમાર, 26 વર્ષીય કિશન વસાવા અને 26 વર્ષીય નીલાદાસ અને અજય વસાવા દાઝી ગયા હતા, જેમાં અજય વસાવાની નોર્મલ હાલત છે, જ્યારે રમેશ અને સતીશ વસાવા ગંભીર હોવાનું બહાર આવ્યું છે. જીપીસીબી દ્વારા સ્થળ તપાસ કરી સેમ્પલ લઈ નોટિસ ફટકારી હતી, તો ડીશ ટીમ દ્વારા પણ સ્થળ તપાસ કરી સ્થિતિ જેસે થઈ રાખવામાં તાકીદ કરી હતી.
હું વસાવા સંતોષ, હું અહીં અત્યારે એસએમએલ પાસે ઊભો છું. અહીંથી હું પસાર થતો હતો તો આ કંપનીમાં મને આગ દેખાઈ, એટલે હું ગેટ પર આવીને ચેક કર્યું. ચેક કર્યા પછી મને જાણ થઈ કે મારા ગામ સાઈડના છે, નેત્રંગ તાલુકાના. તો એ લોકો ડેલી આવે છે. તો એમાંથી અમે આવ્યા, અંદર પૂછ્યું શું થયું, એ લોકો એમને કંઈ જવાબ આપેલા નથી. અમે જાણ ખાતિર અમે ગેટ પર હો ગયા, પણ એ લોકો અમને કશું જવાબ આપતા નથી. ને અંદરથી અમે જ્યારે અહીં ગેટ પર આવ્યા તો અહીંથી એમ્બ્યુલન્સ નીકળી, એમાં 4થી 5 જણા દાઝેલા હતા, કપડાં આખા ફાટી ગયા હતા અને એ લોકોને કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે એ અમને જાણ કરતા નથી. અમે અહીં છેલ્લા 1-1.5 કલાકથી ઊભા છે, પણ અંદર અમને જવા નથી દેતા ને એ લોકો અમને જે પૂછીએ એનો અમને જવાબો નથી આપતા. તો અત્યારે હજુ બી અહીંયા જ ઊભા છે. ગેટ અત્યારે બંધ છે, અંદર આગ લાગેલી હવા છતાં જ અંદર જે વર્કરો છે એમને બહાર આવવા નથી દેતા, અંદર જ રાખે છે.
મારું નામ અંજનાબેન છે. હું ટિફિન આપવા આવી ત્યારે મને ખબર પડી કે કંપનીમાં આગ લાગી છે.
કેટલા જણ દાઝેલા છે?
5 જણ. એમાંથી મારો એક ઘરવાળો.
શું માંગ છે હવે તમારી? શું માંગ છે કંપની પાસે કે તમને શું મળે? શું યોગ્ય સારવાર થાય, વળતર મળે?
મારા ઘરવાળાને સારવાર થાય.